ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા પશ્ચિમ રેલવેના વરિષ્ઠ અધિકારીઓ સાથે ભરૂચ રેલવે સ્ટેશન ખાતે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વડોદરા રેલવે ડિવિઝનના ડીઆરએમ રાજુ ભડકે, સિનિયર ડીસીએમ નરેન્દ્ર કુમાર સહિતના સિનિયર અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક દરમિયાન ભરૂચ, અંકલેશ્વર, પાલેજ, કરજણ વગેરે રેલવે સ્ટેશનના ચાલુ વિકાસ કામો, વંદે ભારત, સૂર્યનગરી વગેરે ટ્રેનનો ભરૂચ ખાતે સ્ટોપેજ આપવા, નવા વિકાસ કામો વગેરે મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. હાલમાં ભરૂચ રેલવે સ્ટેશન પર ચાલતા એક્સેલેટર, પેસેન્જર લિફ્ટના કામોની પ્રગતિ વિશે ચર્ચા કરી તેમને ઝડપી પૂર્ણ કરવા સાંસદ દ્વારા રેલવે અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. આ ઉપરાંત ડભોઈ કરજણ રેલવે લાઇન, જેનું નેરોગેજમાંથી બ્રોડગેજમાં રૂપાંતર પૂર્ણ થયેલ છે, તેના પર પેસેન્જર ટ્રેન સેવા શરૂ કરવા માટે પણ સાંસદ દ્વારા જરૂરી સૂચન કરાયું હતું. આ ઉપરાંત ભરૂચ રેલવે લાઇન નીચેના કસક ગરનાળાને પહોળા કરવા બાબતે તેમજ નર્મદા નદી પર હાલ 100 વર્ષ જૂના રેલવે બ્રિજની બાજુમાં નવો બ્રિજ બનાવવાના પ્રોજેક્ટ બાબતે પણ ઊંડાણપૂર્વક ચર્ચાઓ કરવામાં આવી હતી.
પ્રજાની સુખાકારી માટે બધી જ પ્રકારની સુવિધા આપવા માટે રેલવે તૈયાર છે, પણ સાથે સાથે રેલને આપણે નફો પણ કરાવવો પડશે. પ્રજાની સુખાકારીની સાથે પ્રજાની અને સુવિધા, અમુક સ્ટોપેજ એના માટે પણ ચિંતિત છે. પણ જે જે જરૂર જણાય તે અમે રેલવે સ્ટોપેજો પણ આપ્યા છે. અંકલેશ્વર હોય, ભરૂચ હોય કે જ્યાં જ્યાં જરૂર છે કરજણ વિસ્તારની અંદર. હવે વાત જે રહી કે વંદે ભારત ટ્રેન, વંદે ભારત ટ્રેનમાં પણ ઘણી બધી જે બધા સ્ટેશનો પણ મળી ગયા છે. માં થોડા દિવસ પહેલાં પાર્લામેન્ટ ચાલતું હતું તે વખતે રેલ મંત્રી સાથે હું મળ્યો તો આપણી સાથે CR Patil સાહેબ હતા અને બીજા સંસદ સભ્ય પણ હતા. ત્યારે એમને મંત્રીશ્રી ચોક્કસ કીધું છે કે તમારો પ્રાયોરિટી ભરૂચ પહેલાં નવસારી છે, તો નવસારી પછી તરત જ અમે ભરૂચને આપીશું, તો થોડી ધીરજ રાખવી પડશે. વંદે ભારત ટ્રેન આજે ડીઆરએમ સાહેબ પણ આવ્યા છે, એમને પણ મેં વાત કરી કે તમે પણ પોઝિટિવ સરકારમાં તમે લખો અને અમારી પણ રજૂઆત કરીશું કે ભરૂચ એક ઔદ્યોગિક ક્ષેત્ર છે અને દહેજ જેવા ખૂબ મોટા મોટા ઉદ્યોગો છે અને અંકલેશ્વરથી માંડીને ઝઘડિયા જીઆઈડીસી કે આ બધા જીઆઈડીસી સાથે જોડાયેલા લોકોને ગાંધીનગર જવું ખૂબ જરૂરી હોય છે અવારનવાર, તો વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ ખૂબ જરૂરી છે, મને ખબર છે. પણ એ બધું જ થશે આવનારા સમયની અંદર, પરંતુ પ્રજાએ પણ થોડો પૂરેપૂરો સહકાર આપવો પડશે, ધીરજ રાખવું પડશે. ક્યાંક કેટલીક જે નેગેટિવ વાતો કરે છે એમની વાતમાં નહીં આવશો. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, તમે એક એક તમે વિભાગની અંદર જુઓ કે આજે દેશને ખૂબ પ્રગતિના માર્ગે લઈ રહ્યા છે. ઔદ્યોગિક ક્રાંતિ આપણા વિસ્તારની અંદર જબરજસ્ત મોટા ઉદ્યોગો આવી રહ્યા છે અને એ ઉદ્યોગો આવવાના કારણે આપણા વિસ્તારના સ્થાનિક લોકોને કંઈક પ્રકારની રોજગારીઓ પણ મળી.
ભરૂચ રેલવે સ્ટેશનના બ્યુટિફિકેશન માટેનો કામનો પ્રારંભ કર્યો હતો. અંકલેશ્વરમાં 38 કરોડ રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશનના કામનો પ્રારંભ કર્યો હતો.
ભરૂચ ખાતે આજે એ કામોની પણ સમીક્ષા કરવામાં આવી છે માન્ય સંસદ સભ્યશ્રીની ઉપસ્થિતિમાં. ખાસ કરીને જે એફઓબી, એની સાથે એસ્કેલેટર અને લિફ્ટની સુવિધાઓ જે મીડિયામાં અગાઉ ચર્ચામાં હતી, એ થોડા વિલંબથી એટલા માટે થઈ છે કે ભરૂચનો રેલવે બ્રિજ જે 100 વર્ષથી પણ ઉપર જૂનો હોય એને નવો બનાવવો અથવા તો આને જ વધારે મજબૂતાઈ આપવી, એ માટેની ચર્ચા રેલવેના ટેકનિકલ વિભાગ કરી રહ્યા છે અને એનું ડીપીઆર પણ બની રહ્યો છે, જેના કારણે ભવિષ્યમાં એફઓબી સાથેની આ સુવિધાઓનું લોકેશન કદાચ થોડો ફેરફાર થાય, એના કારણે વિલંબથી એ પ્રક્રિયા ચાલે છે. આ સિવાય રેલવેના એન્ક્રોચમેન્ટ માટે ભરૂચ અંકલેશ્વર વચ્ચેનો જે નર્મદા મૈયા બ્રિજ છે, એની નીચેના જે બ્લોક છે એને સ્પેસિફિક કામ માટે એની ફાળવણી કરવી. આ સહિત માન્ય મનસુખભાઈ વસાવા સાહેબે અંકલેશ્વર, પાલેજ, કરજણ વિવિધ રેલવે સ્ટેશનના પ્રશ્નોની પણ ચર્ચા કરી છે. સાથે સાથે ભરૂચ અંકલેશ્વરમાં રહેતા જુદા જુદા સમાજના જે લોકો છે એમના પણ ડેલિગેશને મળીને એમના પોતપોતાના સ્ટેટના લોકેશન માટે અને સ્ટોપેજ માટેની પણ વ્યાપક ચર્ચા વિચારણા કરી છે. અને માન્ય મનસુખભાઈ વસાવા સાહેબ આગામી દિવસોમાં ભારત સરકારમાં અને રેલવેના અધિકારીઓ સાથે ચર્ચા કરીને આ પ્રશ્નોને ઉકેલવાની દિશામાં આગળ વધશે.